નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. આપની સાથે હું છું ઝિંકલ. સમાચારોની શરૂઆત કરીએ. ભારે વિરોધ વચ્ચે સોમનાથમાં ફર્યું દાદાનું બુલડોઝર. સોમનાથમાં ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન. સોમનાથ મંદિર નજીક તંત્રએ હાથ ધર્યું મેગા ડિમોલેશન. સવારે 5 વાગે હાથ ધરાઈ ડિમોલેશનની કામગીરી. 3 જેટલા ગેરકાયદેસર ધાર્મિક સ્થળોને દૂર કરવામાં આવ્યા. સરકારી જગ્યા પર બાંધી દેવાયા હતા ઈદગાહ, દરગાહ. મોટી સંખ્યામાં લોકો મોટી રાત્રે વિરોધ કરવા માટે ઉમટી પડ્યા હતા. હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ વિરોધ કર્યો. વિરોધ કરનારા પૈકી 70 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. આ વિરોધની વચ્ચે વહેલી સવારે 5 વાગે ડિમોલેશન હાથ ધરાયું. ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ગેરકાયદેસર ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા. 3 જેટલા ધાર્મિક દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. કલેક્ટર, એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ દરમિયાન હાજર રહ્યા હતા. આઈજીપી, 6 જેટલા ડીવાયએસપી, 50 પીઆઈ અને પીએસઆઈ ડિમોલેશનમાં ખડે પગે રહ્યા હતા. 1200 જેટલા પોલીસ જવાનો સુરક્ષામાં તૈનાત રહ્યા. તો 30 જેસીબી, 50 ટ્રેક્ટર, 10 ડમ્પર સાથે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ડિમોલેશન સ્થળ પર લોકોને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પર અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તો ગુજરાતનું સૌથી મોટું ડિમોલેશન સોમનાથ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું. ધાર્મિક સ્થળોને દૂર કરવામાં આવ્યા. આપણી સાથે સંવાદદાતા અર્જુન વાળા જોડાઈ ગયા છે ફોન લાઈન પર. જે પ્રકારે ગુજરાતનું સૌથી મોટું ડિમોલેશન કહી શકીએ તે સોમનાથ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો સોમનાથ મંદિર નજીક જે સેન્ટ મેરી સ્કૂલ છે તેની સામે જે દરગાહ, મસ્જિદ સહિતના જે ધાર્મિક દબાણો હતા તેને હટાવવાની કામગીરી છે તે વહેલી સવારથી જ છે હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ ડિમોલિશનના સ્થળ પર લોકોને જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ જવાનો અહીં ખડકી દેવામાં આવ્યા છે. સાથે સાથે સોમનાથ સર્કલ અને ભીડિયા સર્કલ પરથી લોકોને ડિમોલિશન ચાલી રહ્યું છે તે વિસ્તારમાં જવા પર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. કહી શકાય કે ગીર સોમનાથનું આ સૌથી મોટું ડિમોલેશન છે અને તેને જે હટાવવાનું કામગીરી છે તે આજે વહેલી સવારથી જ હાથ ધરવામાં આવી છે. એક ધાર્મિક સ્થળ પરથી 17 જેટલા લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને હજી પણ આ ડિમોલિશનની કામગીરી છે તે શરૂ છે. જી
જી અર્જુન, આ જે પણ દબાણ છે તે ભારે વિરોધની વચ્ચે દૂર કરવામાં આવ્યું છે. તંત્ર માટે કેટલો મોટો પડકાર હતો?
ચોક્કસથી જો કહી શકાય તો તંત્ર માટે ખૂબ મોટો પડકાર હતો, કેમ કે ગત રાત્રે જ્યારે આ ડિમોલિશનની લોકોને જાણ થતા અહીં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ પોલીસે આ સમગ્ર જે મામલો હતો તેને થાળે પાડ્યો હતો. ત્યારે વહેલી સવારથી જ આ ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને હજી પણ શાંત માહોલની અંદર આ ડિમોલિશન છે તે શરૂ છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો આ જ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, ભારે વિરોધની વચ્ચે આખરે સોમનાથમાં ફર્યું દાદાનું બુલડોઝર. વિરોધની વચ્ચે ધાર્મિક જે સ્થળ પર દબાણો કરવામાં આવ્યા હતા તે દૂર કરવામાં આવ્યા છે.
જિંકલ, કહી શકાય કે સૌરાષ્ટ્રના બે સુપ્રસિદ્ધ તીર્થધામો કહી શકાય, દ્વારકાનું બેટ દ્વારકા અને એ પછી સોમનાથ મંદિર પાસે સરકારી જમીનમાં જે ધાર્મિક સ્થળો બનાવીને જે દબાણ કરેલા એના પર બુલડોઝર ફર્યું છે. આમ તો ગત રાતથી જ સોમનાથ પ્રભાસ પાટણ જે તીર્થધામ છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથની પોલીસનો 1200થી વધુ પોલીસ કર્મીઓનો કાફલો ગોઠવાઈ ગયો હતો. જિંકલ, એ પણ બતાવી દઉં કે જે દબાણો હતા એ વેરાવળથી સોમનાથ જતા રસ્તા ઉપર હતા, તેથી એ રસ્તો પણ ગત રાતથી જ બંધ કરવામાં આવ્યો હતો અને બાયપાસ પાસેથી જ બધા જ વાહન વ્યવહાર ચાલુ કરવામાં આવ્યો હતો. આવા સંજોગોમાં રાત્રે જે લોકોના ટોળા પણ એકત્રિત થયા અને વિરોધ થઈ રહ્યા હતા, પરંતુ સવારે 5 વાગે આખરે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. અંદાજે 8થી 9 જે ધાર્મિક સ્થળો હતા એની પર બુલડોઝર ફર્યું છે. સરકારી ખરાબાની જમીન ઉપર આ દબાણો થયેલા હોવાનું બહાર આવ્યું હતું. અલ્ટિમેટમ પણ આપ્યું હતું, નોટિસ સહિત બજાવવામાં આવી હતી અને પછી આ તંત્ર દ્વારા આજે કાર્યવાહી કરી છે. ખુદ આ મહા ઓપરેશન જેને કહી શકાય કે સોમનાથ પ્રભાસ પાટણના ઇતિહાસમાં આ મંદિર પાસેની સરકારી જમીનમાં ધાર્મિક સ્થળો હટાવવાનું આ સૌથી મોટું ઓપરેશન છે અને આ ઓપરેશનમાં રેન્જ આઈજી ખુદ હાજર હતા. 3 એસપી એટલે ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા, જુનાગઢના એસપી હર્ષદ મહેતા અને પોરબંદરના એસપી, આ 3 એસપી ઉપરાંત ડીવાયએસપી સહિતના કાફલો 1200 પોલીસનો કાફલો છે. અત્યારે પણ જે સમાચાર મળી રહ્યા છે, સવારે 5 વાગ્યાથી આ જે ડિમોલેશન શરૂ થયું છે. 8થી 9, અંદાજે 8થી 9 જે ધાર્મિક સ્થળો હતા એ ઉપર બુલડોઝર ફરી ગયું છે. થોડી વારમાં ઓપરેશન સંપૂર્ણ થશે એટલે સત્તાવાર રીતે તમામ વિગતો પણ જાહેર થાય એવી અત્યારે શક્યતા દર્શાવી રહી છે. પરંતુ ત્યાં તમામ જે રસ્તા છે બંધ કરવા, મીડિયાને પણ અંદર પ્રવેશવા નથી દેવામાં આવતા અને તમામ વસ્તુથી આજે મોટું ઓપરેશન સોમનાથના ઇતિહાસમાં તંત્ર, પોલીસ તંત્રના સાથે વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયું છે. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વમાં આ ઓપરેશન હાથ ધરાયું છે. સવારે 5 વાગે ઓપરેશન શરૂ થયું છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન સોમનાથ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું. ભારે વિરોધની વચ્ચે મેગા ડિમોલેશન હાથ ધરાયું.